છે કોઈ રાજમાં હાજર?
હે
એ રાજમાં છે કોઈ હાજર?
આ રહ્યો રાંદલ માને દીધેલો.
એટલે બધા રાંદલમાના દીધેલા જ હોય.
કોઈને કીધું બધા રાંદલ માને દીધેલો હોય? એ ખલવાણો આ રહ્યો બહુ મને દીધેલો છો.
એમ
આ એવું કઈ નહીં, નોખી નોખી માનતા નહીં હોય. જોઈ લ્યો, બસર મને દીધેલો છે ને રૂપારો.
માનતા સફળ થઈ.
માનતા સફળ થઈ ભાઈ. હું જય માતાની ભાઈ ને.
જય માતાજી ભાઈ ને. કેમ જય માતાની?
હું બોલ્યા દાદા?
જય માતાજી.
હા તો જય માતાજી બોલો ભાઈ.
અહીંયા આપણે કોણ છો એ વાત કરો નહીં.
સનાવર લાગતું નથી કોણ છે એમ?
મેં તને એમ પૂછ્યું, મેં તને પૂછ્યું અહીંયા આપણે કોણ?
તઈ હું અહીંયા રાજનો પ્રધાનજી છું. પ્રધાનજી ભાઈ.
પ્રધાનજી છો?
હા હું જી.
પ્રધાનજી, આ કયું નગર છે અને કોણ રાજા રાજ કરે?
હા તો તમે આવતા આવતા એટલું બધું મને પૂછવા મળ્યા છો ભાઈ, તો તમે કોણ છો?
એ અમે છીએ તારા દાદા.
એ દાદા વરાવ દાદા, તમારા ઘરના ટીકા ભેગો હા કાઢી નાખી બારો. તમે ક્યાં ગીરીવાળા દાદા છો?
એટલે ઈ દાદા નહીં, જો હું તારો દાદો, તારા બાપુનો દાદો અને તારી આવતી સહત પેઢીનો દાદો.
તઈ મારો દાદો. હા હે એવું છે? એટલે તમે છો ક્યાં દાદા?
એવું છે. તમે ક્યાં દાદાની વાત કરો?
તમે શું કે ગીરીવાળા દાદા છો?
ઈ દાદા નહીં, જો દાદા ખરા, પણ અમે છીએ ગોર દાદા.
તો ખરા ખરા. ઓ my God, ગોર દાદા છો. ગોરાની મના.
હમ
હારું હારું. તો શું લાવ્યા છો?
દેખાતો નથી?
દેખાય તો બધું છે, પણ શું છે આ?
આ છે લીલું શ્રીફળ.
લીલું સિપર મારી હાટું?
નહીં, તારા હાટું ન હોય.
તઈ તો કેના હાટું?
રાજકુંવર છે કોઈ?
રાજકુમાર શેને પણ એને વરદી દાદા ખમાડવાના છે.
હા, પ્રધાનજી વરદી નો ખમાય.
ખમી ગયા થયું શું?
એ આમાં બેઠા એમાં પૂછો, કઈક ટિફિન વગર નાટા મારે.
હું એવું છે?
આ સામેથી આવ્યું ને લઈ લેવાય.
એવું છે?
હા,
તો મારા બાપુ અત્યારે ફર્નિચરમાં સુતા હોય, મારા બાપુનું હાયડું ગાવું પડે.
તો તમે જગાડો. જગાડવાને ક્યાં હેલડા હોય?
અરે અમારે આગળ બે આવે, નોખા નોખા હુરાવાનું જગાડવાના બે.
કઈ વાંધો નહીં, જગાડો.
તમે અહીંયા ઉપર જો અંદર આવતા ને તરત બહ બહાટી બોલશે.
એવું છે, કઈ વાંધો નહીં.
હા તમે આમ વ્યા જાઓ. હો હા તને અહીંયા વ્યા જાઓ ડેલી હો ભાઈ. એ અંગૂઠો આમાં યજ મરડું ને બાપુને જગાડવા. હે બાપુજી કહું તમને કરે આવી ગઈ ઊંઘ.
પ્રધાનજી,
જો બાપુ ઓનલાઈન. એ એ ઘડી ખમા બાપુ. હા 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 એ ઘડી ખમા બાપુજીને, ઘડી ખમા.
હા બોલો પ્રધાનજી.
બોલું છું બાપુ. હે બાપુજી, આ કયું નગર છે ને કોણ રાજ કરે?
હા પ્રધાનજી, અરે આજ પિંગલગઢ નગરી હોય, રાજા પઢિયાર રાજ કરતા હોય.
હા હા જો બાપુનો હુકમ. આ તો ખબર નથી એટલે પૂછવા આવ્યો. સમજી ગયો, સમજી ગયો રે, સમજી ગયો, સમજી ગયો રે, સમજી ગયો. સમજોડીને છોકરો સમજી ગયો.
દાદા
એમ નહીં, ઘર ભેગો થઈ જા.
કેમ ઘર ભેગો થઈ જાવ?
આ બાપુના હાથના ઢોકા ખાવા કરતા ઘર ભેગો થઈ જા.
હા, અરે દાદા, એકલો ઘરમાં કામ કરો ઓરોસો ઓટલાના ઠોકા ખાવ છો, નકાના ઠોકા ખાવ.
આગળ પાછળ કોઈ નથી,
બાપો ડોસી છે પણ કામ કરેવા નથી, અકેલા મિસ્ટર ખિલાડી.
એકલો જ છો એમ. કઈ વાંધો નહીં.
હા,
તાર બા હું કરે એ કે નહીં.
કેની એટલે મારા બા મોજ કરે. કેમ કેમ મારા બાનું પૂછ્યું ભાઈ?
પ્રધાનજી, વાત મારે થળિયેથી કરવી પડે.
હા, થળિયું મારા બા થળિયું સમજી ગયો.
હા, તાર બા થળિયું
અને અમે બાપુ મારી ઠૂઠામ ગણતરી કરી નાખી, બીડીને ઠૂઠું ને હું ઠૂઠું.
ઠૂઠું.
હા, મારા બા મોજ કરે. કેમ?
અંતરભાઈ એ શું કરે?
મારા ભાઈ છે ને દારૂ વેચે અત્યારે.
અંતર બાપા એ બિચારા કેમ અફસોસ કરે?
મારા બાપા અફસોસ. તમે આવું કરતા તો અફસોસ ન કરતી કરે શું બિચારા?
પણ અફસોસ જ કરે ને.
કેમ?
જો એક નંગ વેસે અને એક નંગ મારી સામે ઉભો તઈ
હા, આ હું નંગ છું, હું તો બાપુનો ડાયમંડ છું, ડાયમંડ હીરો.
આ મારી મારીને જો લીરા કાઢી નાખ્યા
એ તો હમણાં મોજમાં આવ્યા હતા ને એટલા કાઢ નાખ્યા, પુષ્પરાજને અડી ગયા હતા.
એમ. કઈ વાંધો નહીં, બાપુને વાત કરો કે દાદા અંદર આવવાની રજા માગે.
શની તો દાદા એ કરે બધું કહી દો, ઘડીએ ઘડીએ ટકા પે ટકો ખવડાવો.
શેના દે?
ટકા ના કહીશું. એ દાદા વાયડી છોકરા છે
એ કઈ પૂછવાનું ન હોય.
કાતે તમે મારા બાનું પૂછ્યું, હું કઈ બોલ્યો? તમને જરાક પૂછ્યું તો હું થયું છે.
બાયડી છોકરા છે
સરસ સરસ. કેટલાક છે છોકરા?
તો ભલે, એક છે, એક છે,
છોકરા છોકરા હે, એક જ છોકરો છે તો તો લોટકો હોય છે.
કઈ ન ઘટે.
હે, સરસ સરસ. ગોરાણી શું કરે?
ગોરાણી છે ઘરે ખાઈ પીને મોજ કરે.
લાવો નંબર.
લાવ દે.
કા એ મારા બાનું પૂછ્યું, હું કઈ બોલ્યો? મેં ખાલી નંબર મેં કહેતા તમે બેઠા થઈ ગયા, તમને તરત સટકું સડી જાય. નથી જોતા તારા નંબર. ઘડી કમા બાપુજી ને ઘડી કમા બોલું છું બાપુ કે ગોર દાદા માગે તમે કહેતા આવા દો.
બોલો પ્રધાનજી. પ્રધાનજી, જો રાજગોર હોય તો રાજી ખુશીથી અંદર લઈ આવો, બાકી દક્ષિણા આપી ડેલીથી રવાના કરો.
હે હો હો દાદા રાજકોટ છો? રાજકોટ છો એમ પૂછું છું ભાઈ.
એ રાજગોર હોય તો અહીંયા આવ્યા હોય ને.
કાંઈ નક્કી નો કે બસ સ્ટેન્ડ કપડા બદલાઈને સીધા ખાઈપકા હોય.
તમે રાજના પ્રધાન છો?
રાજનો પ્રધાની ચૂંટણી કાર્ડ બતાવું
હા, તો અમે રાજગોર છીએ. ના, એની કઈ જરૂર નથી.
એવું છે. રાજના ઘર તો આવો રાજી ખુશીથી બોલવામાં ધ્યાન રાખજો દાદા.
રાજગોર કેમ?
બાપુનું મગજ છે આમ જો ખરા હે અમારે.
કઈ વાંધો નહીં, કઈ બાજુથી આવું?
તમે મારી વાહે આવો, હું બાપુને લેતો આવું, તમે તમારે બાપુ હા સટકી મરાઈ ગઈ બાપુ. બાપુ હા ભરો તો ખરા બાપુ. ગોદેવ છે એ બાપુ, ગોદેવ છે, ગોરદેવ રમેશ સદા બાપુ છે, બાપુ છે. મળી લ્યો બે બાતતા ને સમજીને વાત કરજો.
અરે મહારાજ, પ્રણામ છે આપના શરણોમાં જા ભૂદેવના.
આને ભૂદેવના શરણમાં પટિયાર પર નમનું કરે છે ભૂદેવ, પણ ક્યાંથી આવો છો અને આજ મારા દરબાર સુધી આવવાનું કારણ ભૂદેવ?
અરે મહારાજ, જો આવવાની વાત કરતા હોય ને તો પોકરણગઢથી આવો છું. પોકરણગઢના રાજા અજમલ આ જન્મ દીકરી સગુણાનો લીલો શ્રીફળ લઈ અને અહીં સુધી આવ્યો છું.
આ ભૂદેવ
ખામોશ ખામોશ. તમારી બાજુ બોલો, હવે ન બોલો, મારી માના વૈષ્ણવ.
કે રાજા અજમલ દાદા આજ મારા વીસ વીસ વર્ષના વેર હોય, પણ આ જેટલું જ નહીં પણ બાવીસ વર્ષથી બોલો હોય ભૂદેવ, માટે લીલુડા સિપર સિલોમાં નહીં આવે.
હા હા, બરોબર. હા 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 હા.
પ્રધાનજી, ભૂદેવને ધક્કા મારી રાજની બહાર કાઢો.
હાલો દાદા, નીકળો બારા, તમારું ઠૂસ થયું.
ક્યાં એ ન જાવું?
નીકળો બારા. શું ક્યાં ન જાવ એટલે વળી અહીંયા મારા બાપનું છે, મારો બાપ કેમ કરવું પડે મારે?
એ ન જાવું, એ અહીંયા જ ઊભું. અરે અહીંયા ઊભું.
નથી ઊભું રહેવું અહીંયા, ઊભું એટલે વળી નીકળો અંબારા. આ તો મારી માથે હાલી ગયા વળી. નીકળો અંબારા.
એ ન જાવું ના પડે ને, અહીંયા જ ઊભું.
બાપુ બોલો થતો નથી. કેટલી વાર કીધું પણ આમ કાઢું છું પણ લે.